નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે tell me why, એટલે કે મને કહો શા માટે. આ યુનિટની આજે આપણે પહેલી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ આઠમાં ત્રણ યુનિટ, યુનિટ નંબર એક, બે અને ત્રણ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પહેલી પહેલી એક્ટિવિટી. પહેલી એક્ટિવિટી કહે છે આપણને સી the picture, એટલે કે ચિત્ર જુઓ, એન્ડ સિલેક્ટ the answer, અને આન્સરને સિલેક્ટ કરો. ચાલો પહેલા ચિત્ર જોઈ લઈએ. તો પહેલા ચિત્રમાં આપણને દેખાય છે કે વૃક્ષ જે છે ને, વૃક્ષ બહુ ખુશ છે. જો એની સ્માઇલ જો એકવાર, આ હા, ખુશ છે. કેમ ખુશ છે? કારણ કે બાળકો એની આસ આજ આસપાસ જે છે રમી રહ્યા છે. સુંદર ચિત્ર લાગે. વૃક્ષ ખુશ, આમ બધા ખુશ હોય એટલે આપણને મજા જ આવ્યા કરે. બાળકો મોજ કરે છે, વૃક્ષ મજામાં છે. તો એની ઉપરથી પહેલું ચિત્ર, પહેલું સવાલ છે કે why is it happy? Happy એટલે ખુશ, કે આ વૃક્ષ એટલું બધું ખુશ શા માટે છે? તો ઓપ્શન છે પહેલો because it is raining, કારણ કે વરસાદ આવી રહ્યો છે. બીજું છે because it has no leaves, કારણ કે એને પાંદડા નથી, એટલે આવું થોડું કારણ હોય. અને પછી છે because children are playing around it, કારણ કે બાળકો તેની આસપાસ રમી રહ્યા છે. તો યસ, આ જવાબ છે સાચો. પાર્ટ સી આપણો જે છે સાચો છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને બીજું ચિત્ર આપ્યું છે કે જુઓ તો આમ વૃક્ષ દુખી દેખાય છે, સેડ છે, રડી રહ્યું હોય એવું પણ છે. જો ને આંખમાંથી આંસુ આવે છે. અને શું કામ રડે છે? તો આપણને કારણ સામું દેખાય છે કે એક વ્યક્તિ જે છે એ વૃક્ષને કાપવાનો પ્રયત્ન કરી રહ્યો છે, એટલા માટે દુઃખ તો થાય જ. તો સવાલ છે why it is sad, તે શા માટે ઉદાસ છે? તો પહેલું because people want to water it, કારણ કે લોકો એને પાણી પાય છે. નહીં. બીજું because some people want to cut it, કારણ કે અમુક લોકો એને કાપવા માંગે છે. તો યસ, આ જવાબ સાચો છે. અને આપણે ત્રીજો ઓપ્શન એ વાંચી લેશું, because children like it, કારણ કે બાળકોને ગમે છે. હવે ગમે છે તો ભાઈ એ દુખી થવાનું કારણ તો નથી, એટલે ત્રીજો જવાબ ખોટો આવશે. કયો જવાબ સાચો છે? બીજું, કે ભાઈ અમુક લોકો એને કાપવાનો પ્રયત્ન કરે છે. ચાલો આગળ વધીએ, ત્રીજું ચિત્ર જોઈએ. ત્રીજા ચિત્રની અંદર જે છે એ આમ આમ કહેવાય, આમ ગુસ્સે હોય ને એવું થઈ જાય. જો આમ એક નાખું એવું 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 ચિત્રનું મોઢું છે.
વૃક્ષનું મોઢું એવું થઈ ગયું છે. કારણ? તો કારણ જો, આ બાળક હાથમાં પથ્થર લઈને મારે છે, વૃક્ષને મારવાનો પ્રયત્ન કરે છે. તો સવાલ છે, Why is it angry? તે શા માટે ગુસ્સે છે? ગુસ્સે હોવાનું કારણ પહેલું, because children like it, કારણ કે બાળકોને ગમે છે. નહીં હાલે, ખોટું છે. Because children throw stones at it, કારણ કે બાળકો એના ઉપર પથ્થર ફેંકી રહ્યા છે. તો હા, પથ્થર ફેંકે છે એટલે ગુસ્સે હોઈ શકે. આ જવાબ સાચો છે, પણ તોય આપણે ત્રીજો જવાબ વાંચીશું કે because it has no leaves, કારણ કે એને પાંદડા નથી. તો એ તો હાવ ખોટું છે. જવાબ શું આવશે? B, because children throw stones at it. Okay, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની પહેલી એક્ટિવિટી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે ચોથા યુનિટની એક્ટિવિટી નંબર ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.